નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ techschoolgujatiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સેમસંગે પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, Samsung Galaxy M fifty six five G phone. તો મિત્રો, હવે જોઈ લઈએ આ ફોનમાં તમને શું મળી રહ્યું છે. આ ફોનનો ફર્સ્ટ સેલ ત્રેવીસ એપ્રિલે શરૂ થઈ રહ્યો છે. હવે હું તમને આ વિડીયોમાં જણાવીશ કે આ ફોન તમારે ખરીદવો જોઈએ કે નહીં અને આ બજેટ પ્રમાણે આ ફોન કેવો છે. તો મિત્રો, આ ફોનનું બજેટ ચોવીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. હવે વાત કરીએ કે આનું એક્ઝેક્ટલી બજેટ શું છે તે તમને આ વિડીયોમાં હું લાસ્ટ સુધી જણાવીશ. તો આ વિડીયોમાં લાસ્ટ સુધી તમે અમારી સાથે જોડાઈ રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સૌથી પહેલાં જોઈ લઈએ ફોનના સ્પેસિફિકેશન. તો આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન ફોર ઇંચની સુપર એમોલેડ એકસો વીસ હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથેની ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે પ્રોટેક્શનમાં તમને Corning Gorilla Glass Victus Plus મળી રહ્યો છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરીએ તો એન્ડ્રોઇડ ફિફ્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે અને તેને છ મેજર એન્ડ્રોઇડ અપગ્રેડ કરી શકો છો. પ્રોસેસરની વાત કરીએ તો આ ફોનમાં તમને એક્ઝિનોસનો ચૌદસો એંસી ફોર એનએમ પ્રોસેસર મળી રહ્યું છે, પરંતુ આ ફોનમાં આ બજેટ પ્રમાણે તમને એક સારું પ્રોસેસર મળી શકતું હતું. હવે વાત કરીએ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી બસો છપ્પન જીબી એમ બે વેરિયન્ટમાં મળી રહ્યું છે. સાથે સાથે જોઈ લઈએ ફોનમાં કેમેરો, તો આ ફોનમાં તમને બેકમાં ટ્રિપલ કેમેરા મળી રહ્યા છે. એક પચાસ મેગાપિક્સલનો વાઇડ કેમેરો મળી રહ્યો છે, આઠ મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ મળી રહ્યો છે અને ટુ મેગાપિક્સલનો મેક્રો કેમેરો મળી રહ્યો છે, જે મેક્રો કેમેરાનો કોઈ મતલબ બનતો નથી. હવે વાત કરીએ આમાં તમને ફોર કે થર્ટી એફપીએસ સુધીનો વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો. તે જ રીતે સેલ્ફી કેમેરાની વાત કરીએ તો બાર મેગાપિક્સલનો વાઇડ સેલ્ફી કેમેરો તમને આ ફોનમાં મળી રહ્યો છે અને આ ફોનમાં તમે વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો. સાથે સાથે વાત કરીએ કે આ ફોનમાં તમને સાઉન્ડ સિસ્ટમ માત્ર એક જ સાઉન્ડ મળી રહ્યું છે, એ જે આ બજેટ પ્રમાણે ખોટું છે. આ બજેટ પ્રમાણે તમને સાઉન્ડ સ્પીકર વધારે મળતા સ્પીકર વધારે મળતા હોવા જોઈતા હતા. હવે સાથે સાથે વાત કરીએ ફોનમાં બેટરીની, તો મિત્રો, આ ફોનમાં પાંચ હજાર એમએએચની બેટરી અને પિસ્તાલીસ વોટનો વાયર ચાર્જર મળી રહ્યું છે. શું આ બરાબર છે? પચીસ હજાર ફોનના ફોનમાં ખાલી તમને પાંચ હજાર એમએએચની જ બેટરી મળી રહી છે, તો આ બેટરી કેપેસિટી વધારે હોવી જોઈતી હતી. છ થી સાત હજારની મિનિમમ આ ફોનમાં બેટરી હોવી જોઈતી હતી. કલર્સની વાત કરીએ તો બ્લેક અને લાઇટ ગ્રીન એમ બે કલરમાં આ ફોન અવેલેબલ છે. સાથે સાથે વાત કરીએ યુએસબી ટાઈપ સી મળી રહ્યું છે અને under display fingerprint sensor તમને મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં તમને ક્યાંથી ખરીદી શકો છો, તો આ ફોન તમે એમેઝોન અથવા સેમસંગની પોતાની સાઇટ ઉપરથી ત્રેવીસ એપ્રિલથી ખરીદી શકો છો. આ ફોનની કિંમતની વાત કરવામાં આવે તો આ ફોન તમને ત્રેવીસ એપ્રિલે તમે ખરીદો છો તો બેંક ઓફર સાથે ચોવીસ હજાર નવસો નવ્વાણું એટલે કે પચીસ હજારમાં મળી શકે છે અને બેંક ઓફર સિવાય આ ફોન તમને સત્યાવીસ હજાર નવસો નવ્વાણું એટલે કે અઠ્યાવીસ હજાર સુધીમાં પડી શકે છે. અને આનું જે બીજું વર્ઝન છે આઠ બસો છપ્પનવાળું, તે તમને અંદાજિત ત્રીસ હજાર અરાઉન્ડ પડી શકે છે. એટલે કે પચીસથી ત્રીસ હજારના બજેટમાં સેમસંગ ગેલેક્સી સેમસંગે પોતાનો M fifty six five G phone launch કર્યો છે. અને સાથે સાથે વાત કરવામાં આવે કે આમાં તમને બોક્સમાં ચાર્જર પણ મળી રહ્યું નથી. સેમસંગે એક નવું શરૂ કર્યું છે કે પોતાના ફોન સાથે તે ચાર્જર આપતા નથી, એટલે સેમસંગ આ બજેટમાં પોતે ચાર્જર પણ નથી આપી રહ્યું. જો તમે સેમસંગ લવર છો, તમને સેમસંગનો ફોન જ લેવો છે અને તમને સેમસંગનો જ ફોન પસંદ છે, તો તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો. પરંતુ મારા રિવ્યૂ પ્રમાણે આ ફોન કરતાં તમને મોટોરોલા અથવા તો રિયલમીનો તમે કોઈ સારો એવો ફોન આ બજેટમાં લઈ શકો છો, જેમાં તમને આના કરતાં સારા એવા ફીચર્સ મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને વોટ્સઅપની લિંક આપી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.